Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીમાં મહારાજ ફિલ્મનો વિરોધ કરવામાં આવ્યો સનાતન હિન્દુ ધર્માવલંબી તેમજ પુષ્ટિમાર્ગીય સંપ્રદાય દ્વારા. એમાં પોલીસ સ્ટેશન અને મામલતદાર કચેરી આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. બોડેલીમાં રેલી કાઢવામાં આવી, વિવિધ પ્લેકાર્ડ સાથે અને બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મહારાજ ફિલ્મ પર બાન લાવવામાં આવે. યશરાજ ફિલ્મ હેઠળની આ ફિલ્મ નેટફ્લિક્સ પર દર્શાવવામાં આવનાર છે, જેની પર પ્રતિબંધ મૂકવા અને હિન્દુઓની જે લાગણી છે તે દુભાઈ રહી છે તે પ્રકારની વાત રજૂઆત સાથે જે વૈષ્ણવ સંપ્રદાયના આગેવાનો અને જે આગેવાનો છે બોડેલીના, એ કાર્યકરો સૌ કોઈ આ રેલીમાં જોડાયા હતા. અશ્વિનભાઈ શાહ, હસુમતીબેન શાહ, કાર્તિક શાહ, જનકભાઈ તેલવાળા એ સહિત બીજા પણ જે આગેવાનો છે તેઓ આ રેલીમાં જોડાયા હતા. હિન્દુ ધર્મ અમર રહો સહિતના સૂત્રોચ્ચારો પણ કર્યા હતા. હા સર, શું પ્રોગ્રામ હતો? આજે રેલી નીકળવામાં આવી છે વૈષ્ણવ સંપ્રદાય.
આ એક મહારાજ ફિલ્મ ઓટીટી પર પ્રદર્શિત થવા જઈ રહી છે. એ સનાતન હિન્દુ ધર્મ અને પુષ્ટિ સંપ્રદાયના લાગણી અને ભાવનાઓને અને સિદ્ધાંતોને ઠેસ પહોંચાડે એવી આ ફિલ્મ છે. એ ફિલ્મનો વિરોધ કરવા માટે આજે આ રેલી બોડેલી નગરમાં નીકળી હતી, જેમાં સનાતન હિન્દુના ધર્માવલંબીઓ અને વૈષ્ણવ સંપ્રદાય, પુષ્ટિ સંપ્રદાયના સૌ વૈષ્ણવો ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ અને પોતાની લાગણી અહીં આગળ રેલી દ્વારા વિરોધ પ્રદર્શિત કરીને કરી છે. રેલી અહીં આગળ દ્વારકાધીશ મંદિરથી શરૂ થઈ, અલીપુરા ચાર રસ્તા થઈ, ત્યાંથી પરત ફરી અને આ ગિરિરાજ મેડિકલ સ્ટોર પહોંચી અને ત્યાંથી પરત થઈ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું અને મામલતદાર કચેરીમાં પણ એક આવેદનપત્ર આજે આપવામાં આવ્યું છે. આવેદનપત્ર દ્વારા માગણી એટલી જ કરી છે કે જે આ ફિલ્મ નિર્માતાઓ છે એ નિર્માતાઓએ જે મારી મચેડીને આ સ્ટોરી ઊભી કરી છે એ સ્ટોરીનો વિરોધ કર્યો છે અને આજે અમે સરકારને પણ અમારા આવેદનપત્ર દ્વારા એવી લાગણી અને માગણી કરીએ છીએ કે આ ફિલ્મ ઉપર પ્રતિબંધ આવે, કે જેથી કરીને સનાતન હિન્દુ ધર્મની લાગણીને જે ઠેસ પહોંચી રહી છે એ અટકે. પ્લેકાર્ડ, હા, સૂત્રોચ્ચાર કર્યા, કારણ કે ફિલ્મને જાકારો આપતા સૂત્રોચ્ચાર કર્યા, સનાતન હિન્દુ ધર્મ અમર રહે એવા સૂત્રોચ્ચાર કર્યા, ફિલ્મ ઉપર પ્રતિબંધ આવે એવી માગણી કરી. અશ્વિન શાહ.
આ મહારાજ ફિલ્મની વિરુદ્ધમાં અમે આજે આ રેલી કાઢી છે, કારણ કે એમાં સનાતન હિન્દુ ધર્મ અને અમારા પુષ્ટિ સંપ્રદાયને ઠેસ પહોંચે એવી વાતો અંદર લેવામાં આવી છે. એના વિરોધમાં આજે અમે આ આવેદનપત્ર મામલતદાર કચેરીમાં પણ આપ્યું છે અને પોલીસ સ્ટેશનમાં પણ આપીએ છીએ. અને અમારી માંગણી એવી છે કે આપના માધ્યમથી સરકારી શ્રી સુધી અમારી વાત પહોંચે અને આ ફિલ્મનો પ્રતિબંધ થાય એવું અમારી લાગણી છે.